મારું નામ સુનિલભાઈ ખોડાભાઈ કેરાડિયા, ગામ જાડિયા, તાલુકો જિલ્લો રાજકોટ. અમે સંધ્યા ગોલ્ડનું 5 વીઘાનું વાવેતર કરેલ છે. તો એ વેરાયટી બહુ સારી છે અને આમાં મેં 2 સ્પ્રે કરેલા છે. એક મોનોકોટો અને એસીફેટનો પહેલો સ્પ્રે, બીજો સ્પ્રે મેં માર્યો છે ફિપ્રોની ઇમિડાનો. અને પાયામાં એક વાર ખાતર નથી નાખ્યું. અને વેરાયટી બહુ સારી છે, જે લોકોને વાવવી હોય તે એ વાવી શકે.
કઈ તારીખનું વાવેતર છે?
વાવેતર છે અમારે આ 17/6નું વાવેતર છે અને છઠ્ઠા મહિનાની 17/6નું વાવેતર છે.
છઠ્ઠા મહિનાની આજની તારીખ
આજની તારીખ 25/8.
એટલે કેટલા દિવસ છે અંદાજે?
ટોટલ 68 દિવસ થયા છે.
મતલબ આજે 68 દિવસનો સંધ્યા ગોલ્ડ.
હા, સંધ્યા ગોલ્ડ 68 દિવસનો થયો.
તો તમને આ વેરાયટીની ખાસિયત શું લાગી ભાઈ સંજયભાઈ?
આ વેરાયટીમાં ટૂંકી કાતરિયા ગેડું આવે છે અને 36ની જારી આપણે હેમર વાવેલો છે.
હેમર એટલે નવી Technology 3x1 36.
હા, 36ની જારીએ વાવેલો છે હેમર.
તો એમાં પણ તમને આનું પરફોર્મન્સ કેવું લાગ્યું આ જાતનું?
એટલે ના જાતનું પરફોર્મન્સ બહુ સારું છે, કારણ કે આમાં ક્યારેય સાપુ ઓછું ખરે નથી ખરતું.
બતાવો કે નીચેથી બતાવો કે ભાઈ જો આ અત્યારે આ 3 દિવસથી સતત વરસાદ આવે છે, ક્યાંક ભાગ્યે તમને ક્યાંય એવું ચાપકું ખરેલું જોવા નથી મળ્યું, એટલે ડ્રોપિંગ ઓછું છે.
આ સાપ વરસાદ છે પણ આમાં અને 8 10 8 8 10 8 10 ઝીંડવા થઈ ગયા છે.
બતાવો, અહીંથી બતાવો તમે આ છોડ.
હા, 8 10 8 10 ઝીંડવા થઈ ગયા છે.
જો આ તમે જોઈ શકો છો કે આજે 68 દિવસમાં પણ 8 8 10 10 ઝીંડવા લાગવાની આ વેરાયટીની સંધ્યા ગોલ્ડની તાકાત છે. અલગ અલગ છોડ બતાવો, આ છોડ બતાવો બીજી લાઈનનો. જો એનું કેટલું નજીક નજીક એનું ફ્લાવરિંગ, એની સિરીઝ એકદમ કેટલો ગ્રીન, હજી બે જ નોર્મલ આમાં સ્પ્રે થયા છે. જો આ તમે જોઈ શકો છો. આપણે આ ત્રીજી લાઈનનો છોડ બતાવી જો કે આમાં કેટલું ફ્લાવરિંગ નજીક નજીક અને કેટલો સરસ કપાસ. અત્યારે આપણે હા ભાઈ જાળિયા ને જાળિયા ગામ, હા તાલુકો જિલ્લો રાજકોટ, આ જાળિયા ગામની અંદર આ સંધ્યા ગોલ્ડ આપણે જોઈ રહ્યા છીએ.
ઝારિયા ગામ, તાલુકો જિલ્લો રાજકોટ.
બતાવો આગળ હજી એકાદો છોડ. જો આ તમે જોઈ શકો છો કે એમાં કેવું ફ્લાવરિંગ અને કેટલું નજીક અને ઝીંડવા પણ અંદર કેવા મોટા. ઝીંડવાની સાઈઝ કેવી લાગી તમને? એક ઝીંડવાની સાઈઝ બતાવો.
ઝીંડવાની સાઈઝ મોટી છે.
હા, એને સેજ વ્યવસ્થિત કરીને બતાવો એટલે ખેડૂતોને ખબર પડે કે ના ભાઈ આમાં ઝીંડવું પણ મોટું છે, એટલે વજનદાર કપાસ છે. તો ખેડૂત મિત્રો, આ આપણે એશિયન એગ્રી જીનેટિકની નવી Technology એટલે કે 3x1 36ની ગાળી આ જાત વાવી છે. ખેડૂત મિત્રો, જો આ ટેકનોલોજીની વાત કરવામાં આવે તો તમે જે નોર્મલ ટેકનોલોજીથી જે જાતો વાવો છો એ એક એકરે કદાચ તમે કેટલાની ગાડી અહીંયા વાવેતર કરો?
60ની જારિયા.
60ની ગાડી, તો કદાચ 4,000 4,500 છોડ આવે.
ઓકે.
તો આ તમે વિચારો કે આ એક એકરે ખેડૂત મિત્રો 14,520 છોડ આવવાની આની કેપેસિટી છે. આપણે એક વીઘે જો ગણતરી કરીએ ને તો કમસે કમ 5,808 છોડ આવે, વધારે નહીં પણ એક છોડની અંદર આપણે કમસે કમ 30 ઝીંડવા તો ભાઈ સુનિલભાઈ આવી શકે.
હા, આવી શકે, આવી શકે.
આ સંધ્યા ગોલ્ડ વેરાયટીનો ખેડૂત મિત્રો એવું છે કે એક ઝીંડવાનો વજન 7 ગ્રામનો છે, પણ આપણે એવરેજ 5 ગ્રામ લઈએ તો પણ આની જો કેલ્ક્યુલેટ કરવામાં આવે તો એક વીઘે ખેડૂત મિત્રો 43 મણ કપાસ આવવાની ગણતરી થાય છે. પણ આપણે ખેડૂતોને વધારે નહીં પણ 30 મણનો ઉતારો તો આમાં આવી શકે કે ના આવી શકે?
30 મણ. હા,
સિમ્પલ ગણિત છે. અમારા એક ડિસ્ટ્રીબ્યુટર કહે છે રાજકોટથી પટેલ એગ્રો ભાઈ પ્રવીણભાઈ, કે જો આ વેરાયટી આ ટેકનોલોજીમાં ફક્ત એક ઝીંડવું એક છોડમાં આવી ગયું ને તો એક મણ કપાસ થાય.
એકમાં કપાસ થાય.
હવે ખેડૂતની તાકાત કે ભાઈ એને એક છોડમાં એક ઝીંડવું બેસાડવું છે, 10 ઝીંડવા બેસાડવા છે, 25 ઝીંડવા બેસાડવા, 30 બેસાડવા કે 50 બેસાડવા, જેટલા ઝીંડવા એટલા મણ કપાસ વીઘે.
50 બેસાડો.
તો આવી સારી નવી ટેકનોલોજીની જાત આપણે અહીંયા ઝાળિયા ગામની અંદર, રાજકોટ તાલુકાના ગામની અંદર જોઈ રહ્યા છીએ.
ઓકે.
સુનિલભાઈ એક પ્રગતિશીલ ખેડૂત કે જેમણે આવી સારી ટેકનોલોજીની આ જાત વાવી. હું તમને એની આખી બધી લાઈનો બતાવું તો તમને આઈડિયા આવે કે જો આ કેવું એક સરખું અને એક સરસ મજાનું આ સંધ્યા ગોલ્ડનું ફિલ્ડ અત્યારે આપણે અહીંયા આ એરિયાની અંદર જોઈ રહ્યા છીએ. આ તમે જોઈ શકો કે આનું કેટલું નજીક નજીક વાવેતર કરેલું છે અને કેટલું મસ્ત ફ્લાવરિંગ આવેલું છે. તો બધા જ ખેડૂત મિત્રોને ભલામણ છે કે આવનારા સમયમાં આ નવી Technology તમે અપનાવો અને કપાસની અંદર સારામાં સારું ઉત્પાદન લ્યો એવી પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.